આકરા ઉનાળામાં હવે આગના બનાવો બનવાના. ફરી એકવાર Vadodara શહેરના માંજલપુર સ્પંદન સર્કલ પાસે આઈસ્ક્રીમની દુકાનમાં આગ લાગી હોય તેવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. હાલ અત્યારે એક મોબાઈલ કંપનીના ટાવરનું ખોદકામ ચાલતું હોય, કામકાજ ચાલતું હોય અને તે જ વેળાએ ગેસ લાઇન લીકેજ થઈ હોય અને તેના લીધે જ આગ લાગી હોય તેવી પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. સ્થાનિકો કહી રહ્યા છે કે જેમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત થતાની સાથે જ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોય તેવી પણ માહિતી સામે આવી છે. ઘટના સ્થળે ફાયર ફાઇટરના જવાનો એટલે કે ફાયરની ટીમો પહોંચી ગઈ. પાણીનો મારો સતત ચલાવ્યો છે અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આગ ભીષણ હતી, દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા પણ જોવા મળ્યા છે.